કાકા, આ લાભ વગર લાલિયો ના એટલે અર્થ હું?
ભૂરા, તને મારે કેવું તો પડે, લાભ ને લાલો ને આ બધું છે ને ભૂરા, આમાં શું છે, મિત્ર હોય, હગા હોય.
તમને પૂછીએ, તમને બધી ખબર હોય.
ભૂરા, તારી વાત સાચી છે, કેમ કે આપણે તો એટલા વર્ષો કાઢ્યા ભૂરા, એટલે આમાં તો હવે કઈ કેની કરવી ભૂરા. આમાં હગા હોય, સોસાયટી હોય, ગામ હોય, મિત્ર હોય, એટલે આમાં આપણે ખબર કે ભાઈ આ લાભ હોય વગર લાભ વગર લાલો ન લૂંટે ને આવું બધું છે. પણ ભૂરા, તને સીધી વાત કરું, તને સમજાય. એટલે અમારે શું છે, નગરપાલિકા મ્યુનિસિપાલિટીની ચૂંટણી આવે ને એટલે એને જેને ટિકિટ મળવાની ને ભૂરા, એને પાકું જ હોય કે ટિકિટ મળવાની છે. મહેનત કરતો હોય, સેવા કરતો હોય, આવું બધું ઘણું કાર્ય કરતો હોય. રાજકારણમાં કેવું હોય ભૂરા, ટિકિટનું પાકું ફાઇનલ હોય ને. એટલે મારી ઘેરે નેતાજીને બધા આવ્યા, ટીમ આખી. એટલે મેં કીધું બોલો સાહેબ. એટલે કે તમારું એ કે ચૂંટણી કાર્ડ કાઢી દઈએ અમે એમ પૂરા ઘરે. એટલે મને નવાઈ થઈ, મેં કીધું ચૂંટણી કાર્ડ અને ઘરે? તો કે કાકા તમારે ધક્કો નહીં ને એમ કે અહીંયા ને અહીંયા કાઢી દઈએ. મેં કીધું ચૂંટણી કાર્ડ તો ઠીક, પણ મેં કીધું મારે કૂપન, મેં કીધું ભૂરા મારે કૂપન કાઢવું. ભૂરા એ કે એ તો ઓફિસે જવું પડે. મેં કીધું તો નેતાજી એક કરો તો, મેં કીધું મારે આવકનો દાખલો કાઢવો. તો કે એમાંય ઓફિસે જવું પડે ભૂરા. તો ભૂરા આપણે જે જરૂર છે એ તો કૂપનની ને આવકના દાખલાની ને આની જરૂર હોય ને ભુવા, હે ભૂરા? હવે ચૂંટણી કાર્ડ, આપણે ચૂંટણી કાર્ડમાં થોડું કંઈ રાશન મળે, ચૂંટણી કાર્ડમાં કંઈ બીજું તો મળવાનું નથી. એટલે મેં કીધું ચૂંટણી કાર્ડમાં તો, મેં કીધું અમને તો કંઈ ફાયદો નહીં ભૂરા, બરાબર? ફાયદો તો ચૂંટણી કાર્ડમાં એને જ કે 5 વર્ષે ચૂંટણી આવે એટલે એને તો વોટ વધે ભૂરા. એટલે મેં કીધું લાલો લાભ વગર લોટે નહીં. મેં કીધું નેતાજી, મેં કીધું ચૂંટણી કાર્ડ કંઈ વાંધો, પણ આ રીતે જેમ ચૂંટણી કાર્ડ તમે કાઢો એમ અમારા કૂપન કાઢો, અમારા દાખલા કાઢો આવકના, અમારી જાતિ જ્ઞાતિના આ બધું કરો ને તમે. તો એ હસવા માંડી ગયા, કાકા તમે કે ખાધેલા છો? મેં તો ખાધેલો જ છું, પણ વાંધો નહીં, હાલો ચૂંટણી કાર્ડ તો ચૂંટણી કાર્ડ તમે કાઢી દો ને. એટલે એને શું છે, ચૂંટણીમાં મત વધે ને પૂરા, ચૂંટણી કાર્ડ કાઢે એટલે વોટર વધે. તો ચૂંટણી કાર્ડ કાઢી ગયા એટલે તમે તો એને જ જોવ, એટલે મતદાનમાં શું છે, એને મત પડે. એટલે પૂરા લાભ, આ શું છે, લાલો લાભ વગર ના લોટે, આ કેવ હતો, બાકી તો બધાયમાં હોય પૂરા. આ તો અટાણે સમજાય એવી વાત કરું આ નેતાજીની, હો પૂરા. હા.